તો પાટણ શહેરમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો. પાટણ શહેરમાં બે ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબક્યો છે, ત્યારે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. આનંદ સરોવર વિસ્તારમાં પાણી ભરાયા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જોને લોકોને હાલાકી પડી રહી છે. આ વરસાદી પાણીમાંથી પસાર થવાનો રાહદારીઓનો વારો આવ્યો છે. સાથે જ અનેક લોકો અહીંયા વરસાદી પાણીમાં ફસાઈ જતા હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. મેઘમહેર થયું, પરંતુ તેના બાદ જે વરસાદી પાણી ભરાઈ ગયા છે તેથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. પોતાના ઘરની બહાર નીકળતા જાણે તળાવ ભરાયા હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યો. વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
પાટણ જિલ્લાની અંદર સતત બીજા દિવસે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસવાની સાથે દ્રશ્યો બતાવવા માંગીશ કે લોકો જે અહીંથી પસાર થઈ રહ્યા છે તેઓને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપણી સાથે એક કપલ જોડાણું છે, તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. દાદા, કેટલું પાણી ભરાયું છે? આપ કેટલે ત્યાં ચાલતા ચાલતા આવ્યા?
પાણી આગળ ખૂબ છે, ઢીચણ સુધીનું છે આગળ તો.
કેવી તકલીફ છે?
તકલીફ અત્યારે બહુ પડી રહી છે.
બેન, આપણે પૂછીશ, આપણે એક બંને જણા એકબીજાના હાથ પકડીને આવ્યા છે, કેટલું પાણી છે, કેવો ડર?
પાણી ખેંચીને અંદર ગટરમાં લઈ જાય છે આપણને, અને ત્યાં અમે એક્ટિવા અમારું મૂકીને ચાલતા ચાલતા આવ્યા છીએ, કેમ કે એક્ટિવા ઘલાય એવું જ નહીં અંદર.
સાધન સાધન હોવા છતાં
હા હા સાધન છે, પણ સાધનમાંથી આ મોબાઈલ ને એવું બધું લેવા ગયા હતા, કારણ કે ટીચર.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે પાટણ શહેરમાં અત્યારે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના જ કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ દ્રશ્ય જોઈ શકાય છે કે આ બીએમ હાઈસ્કૂલના દ્રશ્યો છે. અહીંયા ઘૂંટણથી વધારે પાણી ભરાયા છે અને અહીંથી પસાર થવામાં લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. દર સાલ વરસાદ વરસે છે અને આ બીએમ હાઈસ્કૂલ વિસ્તાર છે તે ગાડી પાણી ભરાઈ જાય છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. તંત્ર વાતો કરે છે, પરંતુ માત્ર વરસાદ વરસે છે અને વરસાદ વરસવાની સાથે જ આ વિસ્તારના જે દ્રશ્યો છે તે સમગ્ર વિસ્તાર અત્યારે જાણે કે બેટમાં ફેરવાયું એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંથી જે એક રેલવે સ્ટેશન નાળા સુધી જવાનો જે માર્ગ છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. એટલે કહી શકાય કે અવિરત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના જ કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્ર ક્યારે જાગે છે અને આ વિસ્તારમાંથી પાણીની સમસ્યા જે ભરાય છે તેનો નિકાલ ક્યારે કરે છે તે તો જોવાનું રહ્યું. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.